હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Good morning. તો આજે અમે આવી ગયા છે ઇટવાયા. મારા નણંદ છે, એમના ઘરે આજે એનો બર્થડે છે, મતલબ મારા નણંદના છોકરાનો, સમર્થનો. તો સમર્થનો બર્થડેનું મોટું સેલિબ્રેશન છે. તો ચલો, આપણે આખો બ્લોગ કરીશું એના બર્થડેનો, તો જોતા રહેજો છેલ્લે સુધી. રિંસાબેન, જય સ્વામિનારાયણ. અમારા સરપંચ તો અહીંયા કામે લાગી ગયા છે. જય સ્વામિનારાયણ. તો અમે પાતા પછી બધા આવી ગયા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ક્યાં વહી ગયો બર્થડે બોય? નહીં, ઈશ્રી અહીંયા છે. આ જો બચ્ચા પાર્ટી ભેગી થઈ ગઈ. આ birthday boy, આ birthday boy, happy birthday.
Thank you. Birthday બોયને ચોકલેટ આપવાની, ચોકલેટ અમને ખાવાની.
હા હા, એવું છે?
એને ચોકલેટ આપવાની, એમાંય પાણી.
તો તું
ચા નો લેવાય દૂધ.
બસ મસાલો.
ના, પણ કોઈ હોય નહીં. અમાર પાણી તો કેદું ના લઈ જાવ.
હા, લાવો.
હવે નથી રહેતો.
જા, સમરની બાજુમાં જતી રે, જા જા. Happy birthday dear Samar.
ના.
ઈ બધા ભૂલી ગયા. તું ગા, હાલ હું ગાવા લાગુ. મે હાલ
ગોડ બ્લેસ you વાળું એવું.
મે બોલ, મે ગોડ બ્લેસ you.
દર વખતે હું જ હોય, હવે તમે લઈ જાઓ.
હાલ છે દિનસાબેન, તમે ઊભા રહી જાવ ને.
ઈ તો નહીં દેખાય.
કઈ વાંધો નહીં.
તમે ખાઈ લ્યો.
આ બધા ભૂખડ વેલા જેમ ખાય.
નહીં, તમે તમ તાર ખાવ ને પણ અંદર ડીશું મેં આપી હતી.
અમારું આવ્યું ગાડું.
બેઠા હોત તો.